Ahmedabad માં યોજાયેલી 61મી ગુજરાત સ્ટેટ શૂટિંગ ચેમ્પિયનશીપમાં ભરૂચ જિલ્લાના શૂટર્સે 14 મેડલ જીતી રાજ્ય સ્તરે જિલ્લાનું નામ રોશન કર્યું છે. ભરૂચ જિલ્લાના રાઇફલ શૂટિંગ એકેડેમી આ ખેલાડીઓને સન્માનિત કરી શુભેચ્છાઓ પણ પાઠવી છે. વાગરાના ધારાસભ્ય અને એકેડેમીના પ્રમુખ અરુણસિંહ રાણાએ પણ શૂટર્સની મહેનત અને પ્રતિભાની પ્રશંસા કરી છે. સેક્રેટરી અજયભાઈ પંચાલ અને કોચ મિત્તલ ગોહિલના માર્ગદર્શનથી ભરૂચના શૂટર્સે આગવું સ્થાન મેળવ્યું છે. આ પહેલા ભરૂચમાં યોજાયેલી ઓપન શૂટિંગ સ્પર્ધામાં પણ 27 મેડલ જીતી ખેલાડીઓએ પ્રદર્શન હાંસિલ કર્યું હતું.
રાજ્યમાં 12 શૂટરો 12 મેડલ મેળવેલા છે. જિલ્લા કક્ષાએ 27 મેડલ મેળવેલા છે અને હજુ ને હજુ તમામ ભાઈઓ અને દીકરીઓને મારા અંતઃકરણપૂર્વક શુભકામના પાઠવું છું કે આપ હજુ ઓલિમ્પિકમાં જાઓ અને વધુ ને વધુ તમને શુભકામના આપું છું અને વધુ મેડલ પ્રાપ્ત કરો એ ભરૂચ જિલ્લાનું.